હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું છોલે ચણાનું શાક. થોડી અલગ રીતથી બનાવીશું, એક અલગ મસાલો બનાવીને. તો એ માટે મેં અહીંયા છોલે ચણાને બાફી લીધા છે. ઓવરનાઇટ પલાળેલા અને સવારે બાફી લીધેલા. ટિફિનમાં બનાવશું એટલે હું સવારે જ બાફી અને ગ્રેવી કરી લીધી છે અને આ મસાલો બનાવ્યો છે. તો એ મસાલો પાછળથી શું શું છે એ કહીશ. તો આપણે છોલેનો વઘાર કરીશું. તો એ માટે આપણે કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. પછી થોડું જીરું એડ કરીશું. રાઈ જીરુંને આપણે તતડવા દઈશું. તો રાઈ જીરું તતડી પછી આપણે હિંગ એડ કરીશું. હવે આ જે ડુંગળી અને ટામેટાની મેં મિક્સ ગ્રેવી કરી છે, એક ડુંગળી અને એક ટામેટું અને 3-4 લસણની કળીઓ લીધી છે, તો એ આપણે એડ કરી દઈશું. તમારે અલગ અલગ કરવું, ઓછું શાક હોય ને અલગ અલગ ના કરવું હોય તો તમે આ રીતે કરશો ને તો પણ સરસ આપણું શાક તૈયાર થાય છે. તો આ રીતે આપણે થોડીવાર મિક્સ કરીશું. ડુંગળી લસણને આપણે સાતળવાનું છે. તો પહેલે થોડો મીડિયમ ગેસ રાખવાનો અને આ રીતે સાતળી લેવાનું, પછી ધીમા ગેસ પર ચડવા દેવાનું. હવે આપણે મસાલો બનાવીશું. મસાલામાં આપણે 1 ચમચી તલ, 1 ચમચી સિંગદાણા, 1 ચમચી વરિયાળી, 3-4 લવિંગ, 3-4 કાળા મરી અને એક તજનો ટુકડો, એટલું આપણે મિક્સરમાં ક્રશ કરી દીધેલું. પછી એમાં 1 ચમચી ધાણા જીરું, હળદર અને લાલ મરચું પાવડર એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો છોલે બાફતો એડ કરેલું છે એટલે આપણે થોડું જોઈને એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગ્રેવી પણ જો સરસ તેલ બહાર આવી ગયું છે. એકવાર આ રીતે ચલાવી લઈશું. હવે જે આપણે તૈયાર મસાલો કરેલો ને એ આપણે અંદર એડ કરવાનું છે. તો મસાલામાં થોડું મારે સ્કીપ થઈ ગયેલું, પણ મેં બોલી એ પ્રમાણે મેં મસાલા એડ કર્યા છે. હવે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે એડ કરીશું એટલે એનાથી કલર સરસ આવે. મસાલાને સરસ આ રીતે સાતળી લઈશું. તેલમાં મસાલો સંતળાશે ને એટલે એનો ટેસ્ટ સરસ આવે છે. અને આપણે અધકચરું વાટ્યું છે, તલ, વરિયાળી એ બધું છે ને, આ બધું અધકચરું વાટેલું છે એટલે એની ફ્લેવર મસ્ત આવશે. જો આ રીતે થોડું ચલાવી અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું. તો જો સાઈડમાંથી તેલ બહાર આવી ગયું છે. હવે આપણે છોલે બાફેલા ને પાણી સાથે જ એડ કરી દઈશું. તમારે પાણી ઓછું હોય તો થોડું ગરમ પાણી એડ કરવાનું. અને હવે આ મિક્સર જારમાં મેં થોડું પાણી એડ કરી અને લઈ લીધું છે. આ રીતે વધારે પાણી પહેલાં નાખવાનું, પછી એને ધીમા ગેસ પર ઉકાળશો એટલે છોલેમાં સરસ મસાલો બેસી જશે.
હવે એને આપણે ઉકળવા દઈશું. પછી થોડી કસૂરી મેથી એડ કરીશું. ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ સરસ આવે છે. મિક્સ કરી દેવાનું અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે 2થી 3 મિનિટ જેવું ઉકળવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો જો ગ્રેવી સરસ ઉકળવા લાગી છે અને સાઈડોમાં તેલ પણ દેખાવા લાગ્યું છે. પણ હજી થોડું આપણે ઉકાળવાનું છે. તો વચ્ચે આ રીતે ચલાવતા જવાનું, એટલે વચ્ચે નીચે બેસે નહીં. હવે આપણે એક ચપટી જેટલી જ ખાંડ એડ કરવાની છે, વધારે નહીં. એક ચપટી ખાંડ હશે તો એનો સરસ ટેસ્ટ આવશે. એનાથી ગળી નહીં થાય, પણ એનો ટેસ્ટ સરસ આવશે. હવે ધાણા એડ કરી દઈશું, સરસ મિક્સ કરી લઈશું. હજી થોડી વાર આપણે ઉકાળીશું. સ્લો ગેસ પર જ ઉકાળવાનું, એટલે સરસ ગ્રેવી મસાલાઓ સરસ છોલેમાં બેસી જાય. જો તેલ બહાર આવી ગયું છે, મિક્સ કરી લઈશું. જો દેખાવમાં જ કેટલું સરસ આપણું શાક તૈયાર થયું છે. તો તૈયાર છે આપણું છોલે મસાલાનું શાક. અલગ જ મસાલાથી આપણે તૈયાર કર્યું છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.